નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજ રોજ ઇઠ્યોતેરમાં સ્વતંત્ર દિવસ નિમિત્તે વડોદરા શહેરમાં આવેલ બરોડા ડેરી ખાતે ધ્વજવંદનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ધ્વજવંદનના કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ સતીશભાઈ નિશાળિયા, ડેરીના ઉપપ્રમુખ જીબી સોલંકી સાહેબ તથા સ્ટાફ અને સિક્યુરિટી જવાનો ઉપસ્થિત રહ્યા હતા. બરોડા ડેરીના ઉપપ્રમુખ જીબી સોલંકી તથા નિવૃત્ત થનારા કર્મચારીઓના હસ્તે આજે ધ્વજવંદન કરવામાં આવ્યું. ધ્વજવંદનની સાથે સાથે રાષ્ટ્રગાન ગાવામાં આવ્યું અને વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.
આપણા ઇઠ્ઠોતેરમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી આજે બરોડા ડેરીમાં ધામધૂમથી કરવામાં આવી. બરોડા ડેરીમાં આજે અમારા લગભગ છસોથી પણ વધુ કર્મચારીઓ, અધિકારીઓ અને કામદારો ઉપસ્થિત રહ્યા. દર વખતે ધ્વજવંદનનો કાર્યક્રમ તો કરીએ જ છે, પણ આ વર્ષે બરોડા ડેરીના પ્રાંગણમાં અમે એક તિરંગા યાત્રાનું પણ આયોજન કર્યું. ખૂબ ઉત્સાહથી અને ઉલ્લાસથી અમારા નિયામક મંડળના સાથી સભ્યોએ અને અમારા અધિકારી અને કર્મચારી મિત્રોએ ભાગ લીધો અને આ રીતે આજનું પર્વ છે એ અમે ધામધૂમથી ઉજવ્યું છે.